અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
ઉધના પોલીસે ઘરફોડ ચોરી કરનાર આરોપીને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા મકાનમાં પ્રવેશી લાખોના દાગીના સહિતની ચોરી કરી રીઢાઓ ભાગી ગયા હોવાની ફરિયાદ ઉધના પોલીસ મથકે નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે ઉધના પોલીસે તપાસ હાથ ધરી સીસીટીવી સહિતની ચકાસણી કરી લાખોની ઘરફોડ ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ઘરફોડ ચોર એવા મૂળ યુપીનો અને હાલ વલસાડના ઉમરગામ ખાતે રહેતા વિજય બહાદુર ઉર્ફે ગુડ્ડુ ઉર્ફે આર્યન શ્રીરામ સરોજને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલમાંથી 1,23,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.